નમસ્કાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે વાત કરીએ તો બરોડા વકીલ મંડળની ચૂંટણી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ્સ લગાવી શકશે નહીં તેવો આદેશ કર્યો હોવાથી આ વર્ષે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે મેનેજિંગ કમિટીના ત્રણ સીટ અને ટ્રેઝરરની સીટ પર મહિલા અનામત રહેશે ચૂંટણીના જાહેરનામા પ્રમાણે તારીખ બાવીસ નવેમ્બર સુધી વકીલો મેમ્બર ફી ભરી શકશે છવ્વીસ નવેમ્બરના રોજ ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે ઓગણીસ ડિસેમ્બરે સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન થશે બાર એસોસિએશનમાં પ્રમુખ ઉપપ્રમુખ જનરલ સેક્રેટરી જોઈન્ટ સેક્રેટરી ટ્રેઝરર અને લાયબ્રેરી સેક્રેટરીની એક એક બેઠક અને મેનેજિંગ કમિટીની દસ બેઠક પર ઉમેદવારો ઉમેદવારી નોંધાવી શકશે બરોડા બાર એસોસિએશન દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કોડ ઓફ કંડક્ટના આધારે બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોલ્ડિંગ લગાવવા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો આગામી ડિસેમ્બર માસમાં યોજાનારી બરોડા વકીલ મંડળની ચૂંટણી આગામી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનારી ચૂંટણી સંદર્ભે ચૂંટણી અધિકારી દ્વારકેશ હરિભક્તિ વધુ માહિતી આપતા જણાવ્યું હતું આ વર્ષે બે હજાર પચીસ અને છવ્વીસ માટેની વડોદરા વકીલ મંડળની ઇલેક્શન ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કરવાનું છે એ બાબતનું જાહેરનામું અમે ગઈકાલે બહાર પાડેલું છે અને જાહેરનામામાં જણાવ્યા મુજબ ઇલેક્શનની તમામ પ્રક્રિયાઓ યોગ્ય તે સમયે એમાં જણાવ્યા મુજબના સમયે પૂરી કરીશું કુલ્લે દસ પોસ્ટ માટે ઇલેક્શન છે તેમાં પ્રેસિડેન્ટ છે વાઇસ પ્રેસિડેન્ટ છે જનરલ સેક્રેટરી છે જોઈન્ટ સેક્રેટરી છે ટ્રેઝરર છે સેક્રેટરી લાઇબ્રેરી મેનેજિંગ કમિટી ને મેનેજિંગ કમિટી રિઝર્વ ફોર ધ લેડીઝ એડવોકેટ્સ એ રીતે અમે ઇલેક્શનમાં જણાવ્યા મુજબ આ તમામ પોસ્ટો માટેનું અમે ઇલેક્શન ઓગણીસ બારે કરવાના છે સૌથી પ્રથમ તો અમે પહેલાં અમારા વોટર્સ લિસ્ટ બનાવવાના છે અને વોટર્સ લિસ્ટ માટે અમે મેમ્બરશીપ ફીસ ભરવા માટેની છેલ્લી તારીખ અમે બાવીસ અગિયાર રાખેલી છે તે પછી અમે ચોવીસે પ્રોવિઝનલ વોટર્સ લિસ્ટ અમે રજૂ પબ્લિશ કરીશું અને કોઈ પણ જાતના વાંધા નહીં આવે અને વાંધા હશે તો તે બને છે ત્યાં સુધી અમે પ્રયત્ન કરીશું તે વાંધાઓનું નિરાકરણ કરી અને ફાઇનલ વોટર લિસ્ટ અમે ઓગણત્રીસ અગિયારે પબ્લિશ કરી દઈશું હા આ વખતે અમે અમારી આખી ઇલેક્શનની ટીમ વિ ઇલેક્શન કમિશનર અને મારા સાથી ઇલેક્શન કમિશનરો શ્રી રોહિતભાઈ શાહ હિતેશભાઈ ગુપ્તા અને હિતેશભાઈ પટેલ અમારે સંયુક્ત રીતે એવો નિર્ણય કરેલો છે કે કોડ ઓફ કોન્ડક્ટ પ્રમાણે જો આપણે શરૂઆત હોર્ડિંગ્સ નહીં લગાવવાથી કરીએ તો તે આપણા માટે ગૌરવ સમાન રહેશે અને અમે મને એટલો પ્રયત્ન કરીશું કે અમારા વડોદરા વકીલ મંડળ તેમજ સૌથી વધારે જે અગત્યનું છે તે મારા તમામ વાલા વકીલ મિત્રો કે જેના વડે વડોદરા વકીલ મંડળના નામે ઓળખાય છે તે લોકોનું ગૌરવ જળવાય અને માન સન્માન અને અમારા વડોદરા વકીલ મંડળની એક આગવી પ્રતિભા ઊભી થાય એવો પ્રયત્ન કરવાના અનુસંધાને અમે આ નિર્ણય હાલમાં કરેલો છે આ વડોદરા વકીલ મંડળનું ઇલેક્શન છે વકીલ મિત્રો દરરોજ વડોદરા કોર્ટમાં ન્યાયમંદિર સંકુલનમાં આવે છે અને વકીલ મિત્રો તેમનું પૂરેપૂરી રીતે સંપૂર્ણ રીતે તેમને સ્વતંત્ર રીતે તેમનો પ્રચાર કરી શકે એ માટે કોઈ પાબંધી અમે રાખેલી નથી અને હોર્ડિંગ્સ નહીં મૂકવાથી કોઈપણ કેન્ડિડેટને કોઈપણ જાતની અસર થશે એવું અમે માનતા નથી એ બાબતે અમે જે તે સમયે અમારા દરેક કેન્ડિડેટ અમારા દરેક વકીલ મિત્રોની લાગણીને અનુસંધાને અને એને જોઈ તપાસીને અમે જે તે સમયે કોઈ એક યોગ્ય નાયક નિર્ણય લઈશું વર્કેશ હરિભક્તિ સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ